જય ભીમ, નમો બુદ્ધાય, જય મૂળ નિવાસી, જય જોહાર. આજરોજ લાલપુર પ્રાંત કચેરીએ તારીખ 19/12/2024ના રોજ પ્રાંત કચેરીએ SSD સ્વયં સૈનિક દળ દ્વારા લાલપુર તાલુકામાં જામનગર જિલ્લાની અંદર એક આવેદન દેવામાં આવ્યું છે, જે અમિત વિરુદ્ધ કે જે સાંસદની અંદર ડૉક્ટર બાબા સાહેબની એવી ટિપ્પણી કરે છે કે આંબેડકર, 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 જો એટલું નામ કદાચ ભગવાનનું લીધું હોય તો 7 જન્મ સુધી સ્વર્ગ મળી જાય એવું અમિત બોલે છે. પણ ખરેખર doctor Baba Saheb Ambedkar ST, SC, OBC અને લઘુમતીના જો સાચા ભગવાન હોય તો એ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ છે ને સંવિધાનની અંદર તમામ હકો આપી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે મનુવાદમાંથી બહાર કાઢ્યા છે, તો એ આજે એસટી, એસસી, ઓબીસી અને લઘુમતી માટે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર જ ખરેખર ભગવાન કહેવાય છે. અને જો આવી ટિપ્પણી અમિત શાહ જે ગૃહમંત્રી હોય અને એ કદાચ આવી ટિપ્પણી કરતો હોય તો એની અંદર ખરેખર કેટલો મનુવાદ ભરેલો હોય છે. તો SSDના માધ્યમથી આજે પ્રાંત કચેરીએ આ આવેદન આપવામાં આવ્યું છે. જય ભીમ, નમો બુદ્ધાય.